સુરત જિલ્લાના વાંકલ ગામમાં કપિરાજનો આતંક સામે આવ્યો છે. છેલ્લા બે દિવસમાં ચાલીસથી વધુ લોકોને માનવભક્ષી બન્યો હોય કપિરાજ તે રીતે કરડી ખાધા છે. અંબાજી માતાના મંદિરે જાહેરમાં સ્નાન કરવા બેસેલા સાધુની પિંડીના ભાગે તથા પોલીસ કોન્સ્ટેબલે પગના ભાગે બચકા ભરી લેતા બંનેને ઇન્જેક્શન માટે એકસો આઠ એમ્બ્યુલન્સમાં સુરતની સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. મથુરાથી પ્રભાત ફેરી માટે આવેલા પંચોતેર વર્ષીય ભગવાનદાસ રામજીલાલ છેલ્લા બાર દિવસથી વાંકલમાં રહે છે. બંને સંતાન સાથે આવેલા ભગવાનદાસ આજે સવારે અંબાજી માતાના મંદિર નજીક ખુલ્લામાં સ્નાન કરી રહ્યા હતા, ત્યારે માનવભક્ષી કપિરાજે તેમના પર હુમલો કરી દેતા પિંડીના ભાગે ગાબડું પડી ગયું હતું. હાથમાં આવેલી ડોલથી વાનરને ભગાવ્યો હતો. આ દરમિયાન જ જીઆરટી મયુર જીણાભાઈ નામના કોન્સ્ટેબલ ભારત બંધના બંદોબસ્તમાં હતા. તે દરમિયાન તેમના પર વાનરે હુમલો કરી પગના ભાગે બચકું ભરી લીધું હતું, જેથી બંનેને વાંકલમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ એકસો ને આઠ એમ્બ્યુલન્સ માટે સિવિલ હોસ્પિટલ વેક્સિન તથા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
आपका नाम?
भगवान दास महाराज।
ये कैसे हुआ ये सब?
मैं चौकड़ी पर आ गया, नहा के मैंने अपनी चड्डी चड्डी और अपना तेमस लगाया जैसे ही बस कहा के नहीं एकदम से और पैर फिर चोट गया। मैंने ढोल मारा उसके माथे में, जब उसने छोड़ा।
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.